તો આજે આપણે બનાવીશું સાઉથ ઇન્ડિયન ચટણી માટેનો પાર્ટ ટુ. આની પહેલાં મેં બે ચટણીની recipe આપી હતી. જો તમને તે recipe ની લિંક જોતી હોય તો મેં ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી છે, તો ત્યાંથી તમે જોઈ શકો છો. તો આગળ વધ્યા પહેલાં જો તમે મારી ચેનલમાં પહેલી વાર આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, સાથે સાથે બેલ આઇકન ઓલનું બટન દબાવી દેજો, જેનાથી મારી આવનારી નવી recipe ની નોટિફિકેશન તમને મળતી રહે. તો ચાલો ચટણીને બનાવવાની રીત અને તેની સામગ્રીને જોઈ લઈએ. તો આજે આપણે બનાવીશું સિંગદાણાની ચટણી અને ટોમેટો કારા ચટણી. તો સિંગદાણાની ચટણી બનાવવા માટે આઠથી દસ ચમચી સિંગદાણા લીધા છે, એક ચમચી અડદની દાળ, એક ચમચી ચણાની દાળ, એક લીલું તીખું મરચું, મરચું તમારી સ્વાદ અનુસાર લઈ શકો છો, ત્રણ કળી લસણ, થોડીક આંબલી અને સ્વાદ અનુસાર મીઠું લેશું. તો સૌપ્રથમ ધીમી ફ્લેમ ઉપર મગફળીના દાણાને શેકી લેશું. મગફળી શેકાઈ જાય એટલે તેને ઠંડા થવા દેશું. હવે આ રીતના તેની ફોતરીને નીકાળી લેશું. તો ફોતરા નીકળી ગયા છે. તો એક કડાઈમાં બે ચમચી તેલ નાખીશું. તેલ ગરમ થાય એટલે તેની અંદર અડદની દાળ, ચણાની દાળ, લીલું મરચું, લસણની કળી નાખીને તેને શેકી લેશું. તો બધી જ સામગ્રી સતળાઈ ગઈ છે. તો ગેસને બંધ કરી તેને થોડી ઠંડી થવા દેશું. ત્યારબાદ મિક્સચર જારમાં મગફળી નાખી તેમાં દાળ મરચાંને નાખી દઈશું અને ઉપરથી આંબલીનો કટકો, સ્વાદ અનુસાર મીઠું, જરૂરિયાત પ્રમાણે પાણી નાખીને પીસી લેશું. તો ચટણી પીસાઈ ગઈ છે. એ તમારી જરૂરિયાત મુજબ ચટણીને જાડી પાતળી કરી શકો છો. તો હવે વઘારિયામાં બે ચમચી તેલ નાખી તેમાં રાઈ નાખીને ફૂટવા દેશું. ત્યારબાદ તેમાં ચપટી હિંગ, અડદની દાળ, લાલ સૂકા મરચાં અને લીમડો નાખીને વઘારને ચટણીમાં ઉપર નાખી દઈશું.
તો હવે ટોમેટો કારા ચટણીને જોઈ લઈએ. તેના માટે બે મોટી સાઇઝના ટમાટર, એક મીડિયમ સાઇઝની ડુંગળી, બેથી ત્રણ લાલ સૂકા મરચાં, સાતથી આઠ નારિયેળના ટુકડા. જો તમારી પાસે તાજું નારિયેળ ના હોય તો તેની જગ્યાએ ત્રણથી ચાર ચમચી સૂકું ટોપરાનું ખમણ પણ લઈ શકો છો. એક ચમચી અડદની દાળ, એક ચમચી આદુના ટુકડા, થોડી આંબલી, અડધી ચમચી હળદર અને મીઠું સ્વાદ અનુસાર લેશું. તો એક પેનમાં બે ચમચી તેલ નાખીશું. તેલ ગરમ થાય એટલે તેની અંદર અડદની દાળને નાખીશું. દાળ ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી તેને સાતળશું. હવે તેમાં લાલ સૂકા મરચાં નાખીશું. ડુંગળી, આદુના ટુકડાને નાખીને હલાવી લેશું જ્યાં સુધી ડુંગળી સોફ્ટ ના થાય. હવે તેમાં ટમાટરને નાખીશું. હળદર, મીઠું, આંબલી અને નારિયેળના ટુકડા નાખીશું ને સરખી રીતે સાતળી લેશું જ્યાં સુધી સોફ્ટ ન થાય. તો બધી જ સામગ્રી સતળાઈ ગઈ છે. તો ગેસને બંધ કરી તેને ઠંડુ થવા દેશું. તો મિક્સચર ઠંડુ થઈ ગયું છે. તો મિક્સચર જારમાં નાખીને તેમાં જરૂરિયાત પ્રમાણે થોડું પાણી નાખીને તેની પેસ્ટ બનાવી લેશું. તો પેસ્ટ તૈયાર થઈ ગઈ છે. આ ચટણીમાં પણ તમે તમારી જરૂરિયાત પ્રમાણે જાડી પાતળી કરી શકો છો.
તો વઘાર માટે વઘારિયામાં બે ચમચી તેલ ગરમ કરી રાઈ નાખીને ફૂટવા દેશું. તેમાં લીમડો નાખી વઘારને ચટણીની ઉપર નાખી દેશું. તો છે ને એકદમ ઝટપટ બની જાય એવી આ ચટણી અને સ્વાદમાં ખૂબ જ સરસ લાગે છે. તો તૈયાર છે સ્વાદિષ્ટ મગફળી અને ટોમેટો કારાની ચટણી. તો મિત્રો, તમને આજની આ recipe કેવી લાગી કોમેન્ટ બોક્સમાં જણાવજો. સાથે સાથે વિડીયોને લાઇક કરી ફ્રેન્ડ્સમાં શેર કરજો. ફરી મળીશું એક નવી recipe ની સાથે.